અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. કિંજલબેન વિશે થોડું એસએમ ભાઈ ખરાબ બોલી રહ્યા છે, તો તમે સાંભળો.
અરે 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 બાપ અલિયા, આ શું? આ તો રામજીબાના ભાજિયાનું ભાંડા જેવું બૈરું. તારા હાલ અમારે કઈ નથી જાણવા, તું પેલા તારા ધણીના હાલ જોઈ લે. મને ખબર છે તમને રામજીભાઈએ બેન ભાગમાંથી તગડી મેલ્યા છે, તો પણ આપણે એટલી પોસે વિડિયા ના બનાવવા જાય એમ પેશી પેશીને બૈરા ભેગા રહી રહીને આપણે મજૂરી કરા, ભાગ રાખ્યો છે, ઉપાડ લીધો છે, પછી રામજીબા તમને તગડી જ મેલે ને. સારું, હવે સાનો રે ભયા, તારો ભાગ પાછો હલાવવાની જવાબદારી મારી, તું તાર ચિંતા ના કર. હું હાલ જ રામજીબાને સમજાઈ નાખું, એક મિનિટ. હે અલ્યા રામજીબા, તમે ભૂડું હવે આવું ના કરશો હાવ, અને આને પાછો ભાગ આલી ગયો. અને આ બે બચારા હવે વિડીયો નહીં બનાવે, એ તો ખરા ટાઈમે નહીં બનાવે અને બપોરનો વિડીયો બનાવશે, બરોબર? કામના ટાઈમે નહીં બનાવે. હવે અહીંયા પાછો ભાગ આલી ગયો. આપણે તું ચિંતા ના કરીશ, ઉભો રહે. ચમ કે રામજીબા કરતા અહીંયા ડોશીનું ઘણું એડે, હું ડોશીને પૂછી લઉં હાલ તો. એટલે આ ડોશી, આ તારા ડોહાને સમજાઈ ગયા, નાગુ બોલેરો છે બચારાને આઈડા હુડાઈને હવે ભાગ નહીં હાલતો, નકર મારું મગજ આવ ટટુ મગજ છે, ટટુ મગજ ને હું માણસ ઉભા છો, એની ગાલું ઢીવટો લઈને દોડી હેડીશ.
અરે જાય લોડા.